નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો તેર તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ મિત્રો. આવતીકાલથી મિત્રો સાતમ આઠમની જન્માષ્ટમીની રજા પડી જાય છે મિત્રો. આજે છેલ્લો દિવસ છે મિત્રો, ફરી પાછા આપણે રજા બાદ મળીશું મિત્રો. અને મિત્રો આજની મગફળીની આવક વિશેની વાત કરીએ મિત્રો તો મગફળીના આવકમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને મિત્રો નવી મગફળીની વાત કરીએ તો મિત્રો ગઈકાલે સવા બસો ગુણી જેવી નવી મગફળી આવેલી હતી મિત્રો. અને એના ભાવની વાત કરીએ તો મિત્રો આઠસોથી હજાર રૂપિયા જેવા ભાવ થયા હતા મિત્રો. અને મગફળીના માલની વાત કરીએ નવી મગફળી એમાં એકદમ લીલા અને ઓરા ટાઈપ માલ આવ્યા હતા મિત્રો. એટલે જેમ બને એમ મિત્રો સૂકા માલ કરીને લઈ આવો, જેથી કરીને તમને ભાવ પણ મળી જાય મિત્રો અને મગફળી પણ વેચાઈ જાય. અત્યારે લીલા એકદમ માલ આવે તો મગફળી પણ વેચાતી નથી અને ભાવ પણ નથી મળતા નવી મગફળીમાં. તો તમે બંને તાલગીન મગફળી સૂકી મગફળી હોય એવી લઈ આવશો તો ભાવમાં થોડોક ફાયદો થશે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હરાજીનું ટૂંક જ સમયમાં કામકાજ ચાલુ થાય એટલે ચાલો આજે જાણી લઈએ કેવાની છે મગફળીના બજાર ભાવ.
ચાલો જેબી આઠસો રૂપિયા લખજે ભાઈનું નામ સોમેશ્વર.
આઠસો રૂપિયાના ભાવ થયા છે. નવી મગફળી છે, આઠસો રૂપિયાના ભાવ થયા છે મિત્રો. અને એકદમ લીલી ઓરા ટાઈપ મગફળી છે મિત્રો. આઠસો રૂપિયા વેચાણની લીલી છે, એકદમ ઓરા ટાઈપ નવી મગફળી. આ પણ નવી મગફળી છે મિત્રો, ઓરા ટાઈપ છે.
નવ એકવીસ છવ્વીસ એકત્રીસ. આ જોલાભાઈના હજાર એકાવન કાંઈ છપ્પન એકસઠ આમાં વાંધો બાપા સાઠ સાઠ એકોતેર. હા, હજાર એકોતેરમાં લખજે ભાઈ જેબી.
એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જેવી છે, એકાદ બે ટકા ડંખવાળો માલ છે.
એકોતેર છોતેર એકાસી છ્યાસી રબી છ્યાસી એકાણું છ અગિયાર સોળ આમાં ક્યાંય દમ નથી. છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન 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 એકસઠ સાઠ
અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને એકો અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ.
હજાર એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું થઈ ગયા. હજાર એકાણું લખો ભાઈ રાધે હજાર એકાણું.
એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ પણ જીવીસ મગફળી છે, એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે.
આમાં જેમ જો ને હાલો ને. આઠ એકાવન મફત છે. કાલ નહીં માંડવી મળે, પછી મને ન કહેતા કાલ યારમાં તમારે માંડવી લેવી તો મળશે નહીં. ડબલ રજા હે, ડબલ એટલે ડબલ જ હે. છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, આઠ એકતાલીસમાં લખજો ભાઈ સોમેશ્વર.
આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે, આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ.
સાત એકોતેર, આ સાત એકોતેર, છોતેર, એકાસી, આ સાત એકાસી, સાત એકાસીમાં લખજો સોમેશ્વર.
સાતસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ખડેલો માલ છે મિત્રો, હાવ જુઓ તમે, એકદમ કાળો પડી ગયો છે, હાવ ડેમેજ માલ છે. સાતસો ને એકાસી રૂપિયાનો ભાવ.